શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 29 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાં આપણે સાક્ષીની જેમ રહીએ. સત્ય વસ્તુ ઓળખવી એ પરમાર્થ અને અસત્ય વસ્તુને સત્ય માનીને ચાલવું એ સંસાર. આપણને વસ્તુ દેખાય તેવી ખરેખર જ હોય એવું નથી, પણ તે વસ્તુ મૂળમાં જ નહીં હોય એવું પણ નહીં. તે કંઈક તો હોવું જ જોઈએ. એક દ્રષ્ટિએ સત્ય વસ્તુ એવી છે કે પ્રત્યેક જણ જે ગુણ તેનામાં જોવે છે તે બધા ગુણ તેનામાં છે જ, અને ઉપરાંત બીજા પણ કેટલાય ગુણ તેનામાં છે, એટલે તે નિર્ગુણ છે. બીજી દ્રષ્ટિએ તે એવી છે કે પ્રત્યેક જણ જે ગુણ તેનામાં જોવે છે તે તેની કલ્પના માત્ર છે, એટલે કે તે વસ્તુ ગુણોથી પર છે, એ અર્થમાં પણ તે નિર્ગુણ છે. જેવી આપણા દેહની રચના તેવી જ સર્વ સૃષ્ટિની રચના છે. દેહમાંના પંચકોશ સૃષ્ટિમાં પણ છે. ફરક એટલો જ કે તે દેહમાં મૂર્ત છે તો સૃષ્ટિમાં તે અમૂર્ત સ્વરૂપમાં છે.
ભગવાનને એકલા મજા નહીં આવી એટલે એકના તે અનેક થયા. તેમનો એ ગુણ માણસે લીધો. આપણે હોશથી આપણો પસારો વધારતા જઈએ છીએ, પણ ફરક એ કે ભગવાને પસારો વધાર્યો તો તેમાં તે સાક્ષીની જેમ રહ્યા અને આપણે માત્ર પસારામાં ફસાઈ પડ્યા. ભગવાન સુખ દુઃખથી પર રહ્યા, પણ આપણે માત્ર દુઃખમાં રહ્યા. સંસારથી એટલે પરિસ્થિતિથી જે અલિપ્ત રહે તેને દુઃખ થાય જ નહીં. ખરું જોઈએ તો સંસારમાં અલિપ્તપણે રહેવા માટેની બધી ખટપટ છે. સંસાર દુઃખદાયક ન થવો જોઈએ એમ થતું હોય તો આપણે સાક્ષીની જેમ રહેતા શીખવું જોઈએ. દુનિયામાં આપણે સંસારનો પસારો વધારીએ છીએ તે આનંદ માટે વધારીએ છીએ, પણ ભગવાન સિવાયનો આનંદ એ કારણ પર આધારિત હોય, તે કારણ નાશ પામ્યા કે તે આનંદ નાશ પામી જાય છે, એટલે એ આનંદ અશાશ્વત છે. તો ખરો આનંદ ક્યાં મળે તે જોવું જોઈએ. જીવવું એટલે કે શરીરમાં ચૈતન્ય હોવું. ચૈતન્ય એ કેવળ સચ્ચિદાનંદાત્મક છે, એટલે જ્યાં સુધી આપણે જીવંત છીએ ત્યાં સુધી સ્વાભાવિક આનંદ હોવો જ જોઈએ. એ આનંદ આપણે ભોગવીએ. બ્રહ્માનંદ અને સુષુપ્તિ એ બેમાં ફરક છે. બ્રહ્માનંદ એ હોવાપણાનો છે, તો સુષુપ્તિનો આનંદ એ નહીં હોવાપણાનો છે. આપણને ઊંઘ આવી ગઈ એટલે શું જાય છે અને જાગ્યા કે શું આવે છે એ હંમેશનું હોવા છતાં પણ આપણને સમજાતું નથી. ભગવાનની ઈચ્છાથી સર્વ કાંઈ બને છે અને તે જ બધું કરી રહેલા છે એવી ભાવના હોવી એના જેવું સમાધાન નહીં. કાર્ય કરવામાં આનંદ છે, ફળમાં કે ફળની આશામાં નહીં. નામસ્મરણ કરતાં શાશ્વત આનંદનો લાભ સહજ જ થાય છે. ભગવાનના સ્મરણમાં કર્તવ્ય કરીએ કે જીવનમાં આનંદ ઉત્પન્ન થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.